તળાજા તાલુકાના મંગેળા ગામે સોલાર કંપનીએ રોડ રસ્તા બ્લોક કરતા ભાવનગર કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
છે ત્યાં સોલારનો પ્લાન્ટ આવેલો છે, તો ત્યાં જે જમીન અમે ભાડે આપેલી છે એનો અમને વાંધો નથી. જે જમીન ભાડે નથી આપી એની ઉપર કબજો કરી લીધો છે અને ખોટી રીતે હેરાન કરે છે. પોલીસ દ્વારા અમને પ્રેશર આપે છે અને ખોટી એફઆઈઆર કરવામાં પણ આવેલી છે અમારી ઉપર. અને જે અમારી બીજી જમીનના ધોરિયા છે, ધોરિયા પૂરી દીધા છે અને અમારા રોડ રસ્તા બધું પૂરી દીધું છે અને સરકારી જમીનમાં પણ ગેરઉપયોગ કરે છે ખોટી બાબતે. અને ઉપરથી જે મોટા માણસોનું પ્રેશર હોય એ ખબર નહીં, પણ અમારું કોઈ હાલવા નથી દેતા. વારે વારે પોલીસ આવીને અમને લઈ જાય ને ધાક ધમકી આપે છે કે આમ કરો નહીંતર આમ થશે, આમ થશે, એ બધી ધમકીઓ આપે છે.
આગામી દિવસોમાં શું કાર્યક્રમ રહેશે?
આગામી દિવસોમાં અત્યારે સાહેબની એની રજૂઆત કરવા આવ્યા છે કે અમારી મદદ કરો જે થતી હોય.
મારું નામ ખેર અનુભાઈ ધરમસિંહભાઈ છે. ગામ મારું મંગેળા છે, તાલુકો તળાજા છે. કલેક્ટર કચેરીએ અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ. અમારે ત્યાં સોલારનો એક બ્લોક આવેલો છે, તો એ કંપનીવાળા અમને હેરાન કરી રહ્યા છે અને રોડ રસ્તા બ્લોક કરી દીધા છે, કેનાલના ધોરિયા બ્લોક કરી દીધા છે અને જે જમીન નથી આપી એના ઉપર પણ સ્ટ્રક્ચર ઊભું કરી દીધું છે અને એના ઉપર એ ખોટી દાદાગીરી કરી અને પોલીસને વારંવાર મેકલી રહ્યા છે અને ખેડૂત લોકોને બહુ હેરાન કરે છે. દિવસમાં એકવાર તો પોલીસ આવે છે અને ધાક ધમકી જ આપે છે કે અંદર પૂરી દઈશું એવી રીતે. અને આ મેટર રેવન્યુ છે તો પણ પોલીસને દાદાગીરી પૂર્વક મેકલે છે એવડા લોકો. અમુક મોટા માથાના એના ઉપર હાથ છે એટલે માટે પોલીસ આવે છે વારંવાર.
કેટલા દિવસથી સમસ્યા છે ને?
અને આ દસ બાર દિવસથી આ સતત પ્રોસેસ શરૂ છે. અમને બધી આવેદન અને અરજી આપી ચૂક્યા છે, તો પણ હજી કાંઈ પ્રોસેસ થઈ નથી. તો અમે કલેક્ટરશ્રીને આવેદન આપવા માટે આવ્યા છીએ
આગામી દિવસોમાં શું કાર્યક્રમ રહેશે?
અને આનું સોલ્યુશન નહીં આવે તો અમે માનકોટમાં પણ કેસ દર્જ કરશું.
ખેર હઠુભાઈ કૃષ્ણભાઈ, આવડા લોકો કંપનીવાળા છે ને, એવડે ખોટે ખોટે નથી દીધી જમીન ઉપર બધી ઉપર કબજો કરી નાખ્યો છે અને કેનાલના ધોરિયા બધું બૂરી દીધું છે. અને બાર દિવસથી સતત આવડે અમે મહેનત કરી પણ કોઈ ધ્યાન દેતું નથી. એટલે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા આવ્યા છીએ. કારણ કે એવડાને કહે વારંવાર કહીએ તો પોલીસ આવે ને પોલીસ ધાક ધમકી બધું આપે છે કે ભાઈ અમે આમ પૂરી દઈશું ને તમને ઓલું કરશું ને આ બધો મામલો છે રેવન્યુનો, ખોટી એફઆઈઆર કરે છે.
શેની જમીન છે ને શું કાર્યવાહી કરે છે?
સોલારનો પ્લાન બેહાર્યો, જમીન અમારી પોતાની છે, એની અંદર સોલાર સોલારનો પ્લાન બેહાર્યો છે અને બે ત્રણ અમારા ધોરિયા છે એ બધા બૂરી દીધા છે.
ટ્રોલી મોલ માધાપર ધમાકા ઓફર વિશ્વમાં પ્રથમવાર ટ્રોલી મોલ આપશે પોતાના ગ્રાહકોને પેન્શન. માસિક છ હજારની ખરીદી માત્ર છ વર્ષ સુધી, ત્યાર પછી રૂપિયા પંદર હજારનું આજીવન માસિક પેન્શન આપવામાં આવશે. કચ્છમાં માત્ર પાંચ હજાર ગ્રાહકો જ આ ઓફરનો લાભ લઈ શકશે. Terms and condition apply. વહેલા તે પહેલાંના ધોરણે રજિસ્ટ્રેશન બુકિંગ ચાલુ છે. મોલ ખુલવાનો સમય સવારે નવ વાગ્યાથી રાત્રે નવ વાગ્યા સુધીનો રહેશે.